નમસ્કાર ખેડૂત મિત્રો, Gujarat Ni Bhumi યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એ પહેલાં જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, અતિવૃષ્ટિના કારણે ગુજરાતમાં સૌથી વધુ સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ત્યારે અતિવૃષ્ટિથી થયેલા નુકસાન માટેનું રાજ્ય સરકાર આજે રાહત પેકેજ જાહેર કરશે. કેબિનેટની બેઠક બાદ આ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવશે. સરકારનું આ કૃષિ પેકેજ કેવું હશે તેના ઉપર નજર કરીએ તો સરકાર પ્રતિ હેક્ટર તેર હજાર રૂપિયાની સહાય કરશે. મિત્રો, વધુમાં વધુ બે હેક્ટર નુકસાનીમાં સહાય આપશે. તેત્રીસ ટકા કરતાં વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય આપવામાં આવશે. માત્ર જામનગર, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને સહાય મળશે. મિત્રો, આગળ વાત કરીએ તો એસડીઆરએફના ધોરણ કરતાં વધારાની રકમ રાજ્ય સરકાર બજેટમાંથી આપશે. પચીસ ઓક્ટોબરથી વીસ નવેમ્બર સુધી ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે.